Rotla khava સારું.
બરાબર.
રોટલા હવે કે હારું બારું બનશે નહીં, આગળ ટાઢા હી ખબર.
આવજો પાછા.
તમે આવો મોવા આવે, બરાબર?
હા, અમે તો આવ્યા જ કરી મોવા, પણ
મોવા આવો.
મારે હાટુ બે.
બે ચોકલેટ તમારે હાટુ.
એમ તમારે અલગથી.
બસ આનંદ આનંદ, happy birthday.
Thank you, thank you.
બે સાલ.
તો કેમ છો દોસ્તો? મજામાં મજામાં જ છો? તો આજે છે મારો જન્મદિવસ અને સૌપ્રથમ ભગવાનને પગે લાગી રહી, કાનાજીને નવરાત્રી દીધા સવાર સવારમાં અને દર્શન કરી લઈએ ભગવાનના. અને હવે જઈશું અમે બહાર મંદિરે જઈશું અને બીજી એક બે જગ્યાએ જઈશું ફરવા માટે. જોઈએ હવે કેવો ટાઈમ રહે છે આજે. નાખી દીધું છે ઘાસ. સવાર સવારમાં ગાયને પુણ્ય ડેલી કરું છું. આજે જન્મદિવસ છે ખાસ, તો વધારે પડતું ઘાસ નાખી દીધું છે ગાયોને ખાવા માટે. આવી ગયા છે ભૂતનાથ ભોળાનાથ ભગવાનના દર્શન કરવા માટે. દર્શન કરી લઈએ. આજે જન્મદિવસ છે તો મંદિરે પગે લાગવું જરૂરી છે. ભોળાનાથના દર્શન કરી લઈએ. ભૂતનાથ ભોળાનાથના દર્શન તમે પણ કરી લો બધા. ભૂતનાથ નવું મંદિર બની ગયું છે, મહાકાળી માતાજીનું મંદિર. એના પણ દર્શન આજે ખુલી ગયા છે, તો અમે લઈ લઈએ સાથે સાથે દર્શન. મહાકાળી માનું મંદિર નવું મંદિર જ બન્યું છે અહીંયા. ભૂતનાથ દર્શન કરી લીધા છે અને હવે જાય છે મિત્રના ઘરે. તો આજે જન્મદિવસ છે તો ફ્રી છીએ તો રોટલા ખાઈ આવીએ હારવાર, એક સાથે બે કામ પતી જાય. તો મિત્રને ત્યાં જઈએ છીએ અને રોટલા ખાઈ આવીએ. આજે ભાઈ અમારે શું કહેવાય,
કેમ સારું?
સારો ટાઈમ થઈ ગયો એટલે મળવા જાય.
હા.
રોટલા ખાવા સારું.
બરાબર.
રોટલા હવે કે હારું બારું બનશે નહીં, આગળ ટાઢા હી ખવડાવવાના.
અમારે દેશી જ ખાવાનું છે, રોટલો ને શાક જે હોય, ટાટો હોય તોય ખાઈ લઉં તમે, એવું કઈ નહીં. બરાબર? સારું છે ને માસી?
દેખાય કે ભજીયા નહીં ખાવ એમ, પણ
બનાવવું જોવે ને રોટલા ખાવા આવ્યા.
ઈ વાત.
તમે આવો હવે મુવા, બરાબર?
હા, ને બર્થડે પાર્ટી નું શું છે?
બસ બર્થડે પાર્ટી તો કરી રહ્યા, જેકભાઈ કરાવી દીધી અમને બર્થડે પાર્ટી. જેકભાઈ કરાવી દીધી, ભજીયા ખોરાવી દીધા.
રોકાઈ જાવ હાજે કરી નાખી.
મેં એટલામાં આવી ગયો.
રોકાઈ જવા દે.
હાલો આશુબેન, આવજો તમે હો મુવા. હા, કેમ છે અરવિંદભાઈ?
બસ તમે આવ્યા એટલે બહુ સારું.
સારું છે ને? હવે આવી ગયા છીએ અરવિંદભાઈના ઘરે. મજામાં ને?
સોડ આપીને તેમ જો મારે ફૂટલો આવ્યો.
તમે કાંઈ બાત હોય ને ગ્લાસે ગ્લાસે એટલે.
એટલે જ તે.
આવજો પાછા.
તમે આવો મવા આવે બરાબર?
હા, અમે તો આવ્યા જ કરી મોવા, પણ તમે પહેલી વખત આવ્યા જ કરે.
મવા આવો પણ હવે તમારે ઘરે આવવાનું છે ત્યાં.
હા, તો ઘરે
મવા આવો ને હો?
ઘરે આવીએ સ્પેશિયલ. હા.
અરવિંદભાઈ તમારે દી શેખભાઈ લેતા આવો ને હારે.
હા, એને તારે લઈને જ આવીએ ને.
અહીંયા. કેમ છે લાલજીભાઈ?
એકદમ મજા મજા.
તો વાંધો નહીં, સારું છે ને?
એકદમ મજા મજા. લે હાલ.
ચોકલેટ ખાવા મારા જન્મદિવસ.
ચોકલેટ લઈને આવ્યા, હે? આવો આવો. એવું છે, happy birthday.
Thank you, thank you. હા, thank you.
આવો આવો. એ લઈ ચોકલેટ આવી. મારે હાટુ બે.
બે ચોકલેટ તમારે હાટુ.
એમ તમારે અલગથી દેવાની.
એને અલગથી તો આપી દીધી લાલજીભાઈ. હા.
એમ કેમ એને હાટુ એક ને મારે હાટુ બે? તમારે બે.
ભાઈ જેકભાઈ ને અરવિંદભાઈ ને લાલજીભાઈ ને જઈ આવ્યા છીએ અને હવે અમારા ગુરુજી પાસે જાય છીએ. જ્યારે જ્યારે મારો બર્થડે હોય ને ત્યારે અમે કૌશિકભાઈના ઘરે જતા હોઈએ છીએ. મારા ગુરુજી છે, તો આજે પણ જન્મદિવસ છે અને એની પાસે જઈએ છીએ અમે. વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
બસ આનંદ આનંદ, happy birthday.
Thank you, thank you.
બે ચાલો.
હવે આવી ગયા છે ને કૌશિકભાઈ લઈ આવ્યા છે સોડા. આજ બહુ પીવાઈ ગઈ સોડા, એટલે ના પાડતા હતા પણ અમે લઈ આવ્યા.
ઘણી બધી જગ્યાએ ગયા ને આજે બર્થડે હવે એટલે મેં સોડા તો પાવી જ પડશે. એમ તો ચા તો બેન પાસે પીતા નથી, વાંધો એ હતો તો ભાઈ સોડા લઈ આવ્યા તો સોડા પીએ છીએ હવે.
અમારે ઉલટું થઈ ગયું, બર્થડેની પાર્ટી અમારે દેવાનું હોય પણ અમે અત્યારે બીજા લઈ જ છીએ પાર્ટી અવારના. હવે પાછા સ્પેશિયલ બોલાવશો કે મવા બધાને પાર્ટી દેવા માટે. કેમ કૌશિકભાઈ આવશો ને?
પાકું પાકું, 100%. દાલ બાટી, દાલ બાટી.
દાલ બાટી ખવડાવી દઈશ.
સ્પેશિયલ આવી છે બધા, બીજું હું.
હા, હાલો કૌશિકભાઈ જઈએ બરાબર.
બહુ આનંદ છો મળીને આનંદ છો. ભરતભાઈ આવ્યા ઘણા દિવસ પછી. આવતા રહેજો પાછા અવારનવાર આ બાજુ આવો એટલે. અમે એ બાજુ તો અમે તો ઘણી વાર જઈએ, આ ભાઈ ઓછા આવે, અમે તો બહુ જ જઈએ મવા જઈએ એટલે ભરતભાઈની વિઝિટ કરીએ જ તે એકવાર અવશ્ય.
હવે તમારે ફેમિલી સાથે આવવાનું છે બરાબર ઘરે?
ફેમિલી જાઓ આપણે કા
જમવાનો પ્રોગ્રામ આપણે ગોઠવીશું એક દિવસ, તમે આવો મવા.
પાકું પાકું.
ફેમિલી સાથે ગોઠવીએ.
પાકું.
બરાબર ને? તો કૌશિકભાઈ પાસે જઈ આવ્યા છીએ અને હવે જઈએ છીએ મહુવા. તો આજનો જન્મદિવસ હતો, બધા યુટ્યુબરને મળી લીધા અને મજા આવી ગઈ. હવે જઈશું મહુવા.
એ.
જ્યારે જ્યારે કૌશિકભાઈ ત્યાં જાય ને જન્મદિવસ હોય એટલે કુદરતી ઘરે જ હોય. ગયા વર્ષે બર્થડેમાં ગયા હતા તો ત્યારે ઘરે જ હતા અને આ વખતે પણ ઘરે જ ગયા હતા અને એને મળ્યા પછી બહુ જ આનંદ થાય અને ઘણું બધું શીખવા પણ મળે. મજા આવી ગઈ ત્યાં જઈને. હવે જાય છે મહુવા. સવાર ચાલતા ફરતા હું અને તારા વિચાર મારતા કરતા, તારી બોલતી આંખો જાણે ખોલતી વાતો, હર વાતમાં હું જાત વાલમ આવો ને આવો ને વાલમ આવો ને આવો ને, માંડી છે લવની બુબાઈ ઓ તા થૈયા થૈયા તા થૈયા થૈયા. હવે આવી ગયા છીએ મહુવા અને હવે રાત પડી ગઈ છે એટલે અહીંયા જમવા માટે આવી ગયા છીએ. તો વૃંદાવન ગાર્ડન રેસ્ટોરન્ટમાં જમવા માટે આવી ગયા, જમી લઈએ. તો આવી ગયા છે ભાઈ જમવા માટે અને જમવા બેઠી ગયા છીએ. અને હવે અમે લોકો લાવ્યા છે પેસ્ટ્રી, કારણ કે આ વખતે બધા દોસ્તો બધા બહાર છે, કેકનો કાંઈ અરેન્જમેન્ટ નથી કરેલું, તો પેસ્ટ્રી ખાઈ લઈએ.
Happy birthday.
Finally તો દિવસ પૂરો થઈ ગયો છે અને આજે જન્મદિવસ હતો તો મોટા યુટ્યુબરોને મળ્યા અને થોડું ઘણું સેલિબ્રેટ કર્યું છે બર્થડેનું. અને છેલ્લે છેલ્લે કેક કાપવાનો હતો પણ દોસ્તો બધા બહાર હતા એટલે કેક નથી કાપી શક્યા. અને તમને જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો તમારી સમક્ષ લાવતા રહીશું.